નમસ્કાર મિત્રો. મિત્રો, સ્ટેટ મોનિટરિંગ સેલ શું કરી રહી છે? શું માખીઓ મારી રહી છે? ગુજરાતમાં આ પ્રકારની પરિસ્થિતિ કેમ? દારૂની રેલમછેલ કેમ? હર્ષ સંઘવી રાજીનામું આપો, આ પ્રકારના શબ્દો છે, આ પ્રકારની કઈ વાત છે કોંગ્રેસના નેતા જીગ્નેશ મેવાણીની. વધુ વાત કરવું એ પહેલા સાંભળો જીગ્નેશ મેવાણીએ શું કહ્યું.
ગુજરાતના ગૃહમંત્રી મિસ્ટર હર્ષ સંઘવીનું રાજીનામું જોઈએ. Nothing less than that. એનાથી ઓછું કઈ નહીં ખપે. આ આઠ ચોપડી પાસ ગૃહમંત્રીને સત્તાના કોઈ સ્થાન ઉપર રહેવાનો અધિકાર નથી. ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લા, અઢીસો તાલુકામાં છડેચોક દારૂ આવતું હોય. અને સ્ટેટ મોનિટરિંગ સેલને પણ કહેવા માંગુ છું, તમારામાં બી પાણી હોય તો આ શું ખાલી કોન્સ્ટેબલોની વિકેટ પાડો છો? હે, તમારી બધી હોશિયારી ખાલી કોન્સ્ટેબલ આગળ નીકળે છે. હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરો છો, એક્શન લો છો તો બહુમાં બહુ પીએસઆઈ ને પીઆઈ ની સામે. થરાદમાંથી, સાબરકાંઠામાંથી, બનાસકાંઠામાંથી, ભરૂચમાંથી નીકળેલો જે દારૂ, બનાસકાંઠા થરાદમાંથી નીકળેલો દારૂ જે પાટણ, મહેસાણા અને ગાંધીનગર થઈને અમદાવાદ, ખેડા અને બાલાસિનોર સુધી જાય છે, એના રસ્તામાં આવતા એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટરો શું કરે છે? તમારું એસઓજી શું કરે છે? તમારું સ્ટેટ આઈબી શું કરે છે? તમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ શું કરે છે? તમારું સેન્ટ્રલ આઈબી શું કરે છે? તમારું ગૃહ વિભાગ શું કરે છે? ત્યારે તમારું સ્ટેટ મોનિટરિંગ સેલ સવાલ કેમ નથી પૂછતું કે આમાં જિલ્લા પોલીસ વડાની શું ભૂમિકા છે? ટાર્ગેટ કરવા હોય જિગ્નેશભાઈને તો નાના પોલીસ કર્મચારીઓને હાથો બનાવો છો. અરે, શરમ આવવી જોઈએ તમને. હેડક્વાર્ટરમાં રહેનારા પોલીસના નાના કર્મચારીઓના પરિવારોની કાન ઉપર બંદૂક મૂકી ટ્રાન્સફરની ધમકી આપી જિગ્નેશભાઈની સામે ઉશ્કેરો છો. તમારું તો આનાથી પેટનું પાણી બી નહીં હલે. મિસ્ટર સંઘવી, સમજી લેજો, ગુજરાતની જનતા બરાબર તમને ઓળખી ચૂકી છે. તમે જ્યારે પોલીસ કોન્સ્ટેબલ ભાઈ બહેનો યુનિયનની વાત કરે ત્યારે અમે ડંકાની ચોટ ઉપર સમર્થનમાં ઉભા રહીએ છીએ. પોલીસના નાના કર્મચારીઓ જ્યારે ગ્રેડ પે ની વાત કરે, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદીની વાત કરીએ, ત્યારે મીડિયા સમક્ષ બોલવાનું હોય, જાહેર સભાના મંચ ઉપર બોલવાનું હોય કે ગુજરાતની વિધાનસભાનો મંચ હોય, અમે આ નાના કર્મચારીઓની પડખે ઉભા રહ્યા છે. તમારા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ જ્યારે નાના કોન્સ્ટેબલ, પીએસઆઈ, પીઆઈ ને ટાર્ગેટ કરે ત્યારે અમે એમનો પક્ષ લેતા હોય છે. મારી સામે ઉશ્કેરણી કરવાની વાત કરો છો. અને મેં શું કહ્યું હતું થરાદની મિટિંગમાં? જે પણ માણસો ખોટું કરતા હશે, એ ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, મંત્રી હોય, બિઝનેસમેન હોય, એડવોકેટ હોય, મીડિયા કર્મી હોય કે પોલીસ વાળો હોય, જે પણ ખોટું કરે એ ભોગવે. જે દારૂ, જુગાર, ડ્રગ્સમાંથી કમાય છે એના પટ્ટા ઉતરે. આ વાક્ય ઉપર આજે પણ હું અડીખમ ને અકબંધ છું. મારી સામે તમે જેટલા પ્રોટેસ્ટ કરાવશો, સોશિયલ મીડિયાની બધી કોમેન્ટ વાંચી લેજો, આવડી આવડી ગાળો તમને પડી રહી છે. મિસ્ટર સંઘવી, તમને નામ જો ગાળો પડી રહી છે. આ છે ગુજરાતની જનતાનો સાચો મૂડ. રાજ્યના પોલીસ વડા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મિસ્ટર સંઘવી, એમના પ્રવક્તા, ચાર જણાએ મારું નામ લીધા વગર ઇનડિરેક્ટ કોમેન્ટ કરી, પણ ચારમાંથી એક માણસ એવું ના કીધું કે હા, આપણા ગુજરાતમાં હવેથી ડ્રગ્સ વેચાવા નહીં દઈએ.
હવે સાંભળ્યું કે જીગ્નેશ મેવાણીએ શું વાત કરી. તેમણે એક માંગ કરી છે કે હર્ષ સંઘવીના રાજીનામાથી ઓછું કંઈ પણ ના ખપે. એટલે કે હવે મુદ્દો હર્ષ સંઘવીના રાજીનામા સુધી પહોંચી ગયો છે. વાત એ છે કે તમારી પાસે મોટું પદ હોય, તમારા જે કામ હોય એ કામ પૂરી નિષ્ઠાથી કરવા જોઈએ. તમે જે હોદ્દા પર છો એ હોદ્દાની ગરિમા ના જાળવી શકો, એ હોદ્દા પર રહેવા છતાં અણઘડ તંત્ર ચાલતું હોય, કાયદાની પરિસ્થિતિ ના હોય તો બેશક લોકો રાજીનામા માગી શકે. હર્ષ સંઘવી રાજ્યના ગૃહમંત્રી છે, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી પણ છે અને આ વચ્ચે દારૂ અને ડ્રગ્સના સતત સમાચાર ઘણા સવાલો કરે છે. સ્ટેટ મોનિટરિંગ સેલ સામે પણ સવાલો થાય છે, કારણ કે બનાસકાંઠાથી ગુજરાતમાં દારૂ એન્ટ્રી કરે પરંતુ ત્યારબાદ અન્ય જિલ્લાઓ સુધી કઈ રીતે પહોંચે છે? સ્ટેટ મોનિટરિંગ સેલ શું માખીઓ મારી રહી છે? આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.